તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે Gopal Italia ધારાસભ્ય છે દોસ્તો, અને ગોપાલ ઇટાલિયાની સભાની અંદર એમ કહેવાય છે કે જામનગરની અંદર સભા હતી, સભાની અંદર ગોપાલ ઇટાલિયામાંથી જોડાનો ઘા થયો છે દોસ્તો. આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે Gopal Italia, Chaitar Vasava અને જિગ્નેશ મેવાણી એમ કહેવાય છે કે દારૂબંધી માટે ઘણી જગ્યાએ આયોજન પણ રાખે છે અને સભાઓ પણ રાખે છે. તો Gopal Italia તો એવું તો શું બોલી ગયા હતા ભાઈ, એટલા બધા ગુસ્સે થઈ ગયા કે ઊભા થઈને જોડાનો ઘા કર્યો છે દોસ્તો. આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ ભાઈ એમ કહેવાય છે કે ભરી સભાની અંદર બધા લોકોની સામે આ ભાઈ જોડું ઘા કરે છે ગોપાલભાઈ ઇટાલિયામાંથી દોસ્તો. તો તમને ખબર જ હશે કે Gopal Italia એમ કહેવાય છે કે ઘણી બધા અવાજો ઉઠાવતા હોય છે અને ઘણી જગ્યાએ સભાઓ પણ રાખતા હોય છે. તો આ ભાઈને એવું તો શું ખોટું લાગી ગયું છે કે આ ભાઈ ઊભા થઈને ગોપાલ ઇટાલિયામાંથી જોડાનો ઘા કર્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે જિગ્નેશ મેવાણી દારૂબંધી માટે ઘણી બધી જગ્યાએ સભાઓ પણ કરે છે અને ઘણી જગ્યાએ રેલીઓ પણ કાઢે છે દોસ્તો. એમાં ગોપાલભાઈ ઇટાલિયા પણ જોડાયેલા છે અને ચૈતરભાઈ વસાવા પણ જોડાયેલા છે, કારણ કે હંમેશા માટે અવાજ ઉઠાવતા હોય. તો દોસ્તો, ચાલુ સભાની અંદર ગોપાલ ઇટાલિયામાંથી જોડાનો ઘા થાય છે અને બધા લોકો જોતા રહે છે અને પછી ભાઈને પકડી પણ લેવામાં આવે છે અને સારી રીતે સર્વિસ પણ કરવામાં આવે છે દોસ્તો. આખા ગુજરાતની અંદર આ હાહાકાર મચી ગયો છે, કારણ કે ધારાસભ્ય માથે જોડાનો ઘા થયો છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર, ફરી યાર બીજા વિડીયો મળી. Bye bye.